ફાયર સેફટીના સાધનો હોવા છતાં સિટી હબ કોમ્પ્લેક્સ સીલ કરાતા વિવાદ, વેપારીઓએ એનઓસી માટે અરજી કરી હોવાની માહિતી. આડેધડ કાર્યવાહીથી ત્રાસી લોકો જ કાર્યવાહીનો વિરોધ કરેનું તર્કત તંત્રએ છટકબારી શોધી હોવાની ચર્ચા. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ તંત્ર એક્શનમાં જોવા મળ્યું.
કાલે અમારે જાણ કર્યા વગર કોર્પોરેશનના માણસ અને એમ ફાયર સ્ટેશનવાળા બધા માણસો આવીને અમને તરત જ જાણ કર્યા વગર કીધું કે સીલ મારવાનું છે, 10 જ મિનિટમાં દુકાન તમારે જે બી સામાન હોય અથવા જે બી હોય દુકાન ખાલી કરી દો, અમારે સીલ મારવાનું છે. જેની અમને કોઈ જાણ નથી. નોટિસ આપ્યા વગર અમને આ બધું ડાયરેક્ટ બધા માણસો આવીને ઉપરથી એવું કીધું કે ભાઈ સીલ કરવાની છે, એ રીતના અમે સીલ કરી જ ગયા છે. જ્યારે અમારું ઓલરેડી બધું ફાયર સ્ટેશનનું બધું જ, ફાયરનું બધું જ એને લાગે બધી જ જે હા ઇક્વિપમેન્ટ બધા લાગેલા છે, હોવા છતાં એનું એપ્લિકેશન આપ્યા, હવે એનઓસી અમને નથી મળી. એનું અમે વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરતા એ લોકો ટેસ્ટિંગ માટે આવ્યા નથી. જ્યારે અમે વારંવાર રજૂઆત કે ટેસ્ટિંગ માટે આવો, એના માટે સર્ટિફિકેટ માટે, પણ એમનું હજી સુધી કોઈ રિપ્લાય આવ્યું નથી. અને એના જાણ કર્યા વગર અમને અહીંયા કાલે બધાની દુકાન સીલ કરી ગયા છે. જે બીજું, આ કોમ્પ્લેક્સમાં પાર્કિંગ હોવા છતાં, બધી વ્યવસ્થા હોવા છતાં, ફાયરનું પણ બધું હોવા છતાં અમારી જાણ કર્યા વગર એ લોકો આયા અને સીલ કરીને જતા રહ્યા. જ્યારે અમે સર્ટિફિકેટ માટે અપ્લાય બી કરેલું છે, છતાંય એ લોકો કંઈ અમારી વાત સાંભળી નહીં અને સીલ કરીને જતા રહ્યા.
કાલે તમે કહ્યું નહીં કે ફાયર સેફ્ટી છે અમારી પાસે, આ પાર્કિંગ છે?
બધું જ કીધું, પણ એ લોકો એવું કહે છે કે ભાઈ સર્ટિફિકેટ અમારા હાથમાં જોઈએ, પણ એ અમે ઓલરેડી અપ્લાય કરી ચૂક્યા છે. હવે એ લોકો ટેસ્ટિંગ માટે નથી આવી રહ્યા અને સર્ટિફિકેટ અમે કીધું પણ કે ભાઈ આ રીતના અપ્લાય કરેલું છે, તો એ લોકોએ અમારી વાત માની નહીં, એવું કીધું કે ભાઈ તમારે સીલ કરવાની છે અમારે.
કોમ્પ્લેક્સમાં રહેવા આવ્યા બધા?
ના, હજી કોમ્પ્લેક્સમાં રહેવાસી હજી કોઈ આવ્યું નથી, બટ નીચે અમુક 15થી 20 દુકાનો છે જે સિટી હબમાં બહાર મેઇન રોડ ઉપર ત્યાં ચાલુ છે. એ લોકોની પ્લસ જેટલી અંદર દુકાનો બંધ પડી છે ત્યાં પણ બધા લોકો સીલ કરીને જતા રહ્યા છે.
કોમ્પ્લેક્સ કમ્પ્લીટ છે કે ચાલુ છે?
અંડર કન્સ્ટ્રક્શન કોમ્પ્લેક્સ છે આ, જેનું હજી સુધી હજી કોઈ રહેવાસી આવ્યો નથી. દુકાન અમુક 15થી 20 જેટલી દુકાનો જ ખાલી ખુલી છે. તો એ પ્રમાણે એ લોકો અમને જાણ કર્યા વગર જ આ કોમ્પ્લેક્સને સીલ કરીને જતા રહ્યા છે.
તો શું મેસેજ આપશો હવે કોર્પોરેશનને તમે? શું આગળ કેવું પગલું?
જ્યાં જરૂર છે ત્યાં કામ.
બસ હવે જ્યાં જવાનું રહેશે અમારે, જ્યાં અમને આ અમારી આ અમે લોકો અમારી જ્યાં જેટલા માણસો કામ કરી રહ્યા છે, અમારું રોજગાર, અમે રોજ ખાનારા, રોજ એ રીતનું અમારે ભાડા ભરવાના હોય છે, બધું હોય છે, પણ આજે અમારી સીલ જાણ કર્યા વગર જ અમને સીલ કરી ગયા છે દુકાન પર. અમે શું કરીએ એના માટે? હવે અમે મેયર પાસે જવાનું થશે તો અમે જઈશું, કોર્પોરેશનમાં જવાનું થશે તોય અમે જઈશું. જે અમારી પાસે રસીદ છે, જે આ ફાયર એપ્લિકેશનની જે રસીદ હોય છે એ લઈને અમે જઈશું. અમે રજૂઆત કરીશું કે ત્યાં જઈને અમારે આનું શું નિકાલ આવે.
આ કેટલા વેપારી કહેતા હતા એસી પંખા ચાલુ છે, વાત સાચી?
હા, એ જ કે કાલે અમારે જાણ કર્યા વગર જ એ લોકો આવીને એકદમથી એવું કીધું કે ભાઈ, આ દુકાન બંધ કરવાની છે, સીલ કરવાની છે, તમારે જેટલું સામાન બામાન હોય એ બધું લઈ લો. અને અમુક લોકોને લાઇટો પણ ઓન છે, કોઈની એસી ઓન છે, કોઈના પંખા ઓન છે, કોઈ ખબર નથી. એના પહેલાં અર્ધ વચ્ચે એ લોકો લાઇટ બંધ કરી નાખી. ત્યાં એમને કીધું ફટાફટ કરો તમે લોકો જલ્દીથી, અમારે સીલ મારવાનું છે. અમે લોકોએ સીલ મારી અને એ લોકો જતા રહ્યા. અને આજે લાઇટો ઓન છે અંદર, અમને કશું ખબર.